નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાનના એક દરિયા કિનારે રહસ્યમય ઘટના જોવા મળી હતી. ત્યાંની રેતી અને પાણી અચાનક લાલ રંગમાં બદલાઈ ગયા. નિષ્ણાતો અનુસાર આ બદલાવ બ્લડ રેન નામની એક દુર્લભ કુદરતી ઘટનાને કારણે થયો હતો. આ વિચિત્ર નજારે સ્થાનિક લોકો અને વૈજ્ઞાનિકોને ચોંકાવી દીધા છે, કેમ કે નજારો ખૂબ જ ઓછો જોવા મળે છે. બ્લડ રેન કે ત્યારે રક્તવર્ષા એક દુર્લભ કુદરતી ઘટના છે, જેમાં વરસાદનું પાણી લાલ, ગુલાબી કે ભૂરું દેખાય છે. આ ત્યારે હોય છે જ્યારે હવામાનમાં રહેલા લાલ રંગના સૂક્ષ્મ કણો કે ધૂળકણો ત્યારે વરસાદના પાણી સાથે મળી જાય છે. આનાથી એવું લાગે છે કે આકાશમાંથી લોહી વરસી રહ્યું છે. ત્યારે નિષ્ણાતનું માનવું છે કે આ ઘટના છેલ્લા કેટલાક સંભવિત કારણોસર હોઈ શકે છે. આ રહસ્યમય ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભાત ભાતની ચર્ચાઓ થઈ રહી છે. અમુક લોકો આને ત્યારે મિત્રો અપશુકન કહ્યું છે, ત્યારે અમુકે કુદરતી સૌંદર્યનું એક ત્યારે અદ્ભુત ઉદાહરણ માન્યું. ત્યારે વૈજ્ઞાનિકોએ આને એક સામાન્ય પરંતુ દુર્લભ વાતાવરણ સંબંધી ઘટના જણાવી છે, જેને અભ્યાસ ચાલુ છે. આવી ઘટનાઓ વિશ્વના વિવિધ ભાગોમાં પણ રહેલા હોવા જોવા મળે છે. તો 2001માં ભારત કેરળ રાજ્યમાં પણ લોહીનો વરસાદ હતો, જેને વૈજ્ઞાનિકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. જોકે આ ઉપરાંત સ્પેન, શ્રીલંકા અને સાઇબિરીયામાં પણ ત્યારે આવો જ લાલ વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.